પાછળ જોઈ શકો છો, આની પાછળ થોડાક જ જશો એટલે સ્વામિનારાયણ મંદિર મુખ્ય મંદિર આવી જશે. થોડાક જ આ બાજુ આવશો જવા રોડ એટલે તમને દેખાશે શ્રી હાટકેશ્વર મહાદેવનું મંદિર. આ એ જ મંદિર છે કે શ્રીજી મહારાજ ઘણી વખત આ મંદિર આવેલા છે, રાત રોકાયેલા છે. આ જ એ શિવલિંગ છે કે જેની પૂજા સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરેલી હતી, એવી અતિ પ્રસાદીનું શિવલિંગ છે. તો આ સામે તમે જે શિવલિંગના દર્શન કરી રહ્યા છો એની પૂજા ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત કરેલી છે અને આ મંદિરમાં ભગવાન ઘણી વખત રોકાયેલા છે, એવું અતિ પ્રસાદીનું મંદિર છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસ એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય સ્વામિનારાયણ મહાદેવ. તો અત્યારે આપણે એક એવી જગ્યાએ આવી ગયા છે, જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરની પાછળ એક હાટકેશ્વર મહાદેવ મંદિર નામનું એક પ્રાચીન મંદિર આવેલું છે કે જ્યાં ભગવાન સ્વામિનારાયણ એટલે કે શ્રીજી મહારાજ ઘણી વખત આવેલા છે અને ઘણી વખત આ મહાદેવજીની પૂજા કરેલી છે અને રાત રાત વસો પણ કરેલો છે. એવું અતિ પ્રસાદીનું મંદિર છે કે જુનાગઢ સ્વામિનારાયણ મંદિર થોડાક જ આપણે ઉપર આવશું એટલે તમને આ હાટકેશ્વર મહાદેવ મંદિરના દર્શન થશે, જે નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર મહાદેવ મંદિર છે. તો ત્યાં આપણે અત્યારે આવી ગયો છું, તો તમને બહારથી સંપૂર્ણ દર્શન કરાવું છું શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર અને તમને એ શિવલિંગના દર્શન કરાવું છું કે જે શિવલિંગની પૂજા સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરેલી હતી, એવું પ્રસાદીનું શિવલિંગ છે. તો પહેલાં આપણે મંદિરની બહાર જઈએ છીએ પાછા અને બહારથી તમને આખું સીન બતાવું છું અને પછી અંદર તમને હું દર્શન કરાવું છું. પાછળ જોઈ શકો છો, આની પાછળ થોડાક જ જશો એટલે સ્વામિનારાયણ મંદિર મુખ્ય મંદિર આવી જશે. થોડાક જ આ બાજુ આવશો જવા રોડ એટલે તમને દેખાશે શ્રી હાટકેશ્વર મહાદેવનું મંદિર. આ એ જ મંદિર છે કે શ્રીજી મહારાજ ઘણી વખત આ મંદિર આવેલા છે, રાત રોકાયેલા છે અને મહાદેવજીની પૂજા અર્ચના કરેલી છે. તો અંદર જઈએ છીએ અને તમને એ દર્શન કરાવું છું મહાદેવજીના કે જેની પૂજા સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરેલી હતી, એવું અતિ પ્રસાદીનું મંદિર છે. તો અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ. જેવા આપણે એન્ટર થશું એટલે તમને સૌપ્રથમ શ્રી હનુમાનજી મહારાજના દર્શન થશે અને આ બાજુ તમને શ્રી બટુક ભૈરવ મહારાજના દર્શન થશે. તો હવે આપણે જઈએ છીએ અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણું જૂનું મંદિર છે, આજથી બસો અઢીસો જૂનું મંદિર છે, એટલે પણ એની તમે નકશીકામ પણ જોઈ શકો છો. આ દુર્ગા લક્ષ્મી અતિથિ ગૃહ છે અને સંવંત લખેલી છે અહીંયા બે હજાર ને બત્રીસ. આ ભાનુ સ્મૃતિ છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણા જૂના ઉતારા છે, નટવર સ્મૃતિ છે અને આ ડૉક્ટર રઘુનાથ કે વસાવડા સન લખેલી છે ઓગણીસો ને ઓગણા એંસી ઓગણએંસી લખેલું છે, એ પણ સાન જોઈ શકો છો. અને આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો. તો આ એ જ મંદિર છે કે જેની જે મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત આવેલા છે, રાતવાસો કરેલો છે અને મહાદેવજીની પૂજા કરેલી છે. જે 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 મહાદેવજીની મહાદેવ પૂજા કરેલી છે એ મહાદેવજીની નીચે છે, એનું દર્શન કરાવું છું. અને પહેલાં આપણે શ્રી હાટકેશ્વર મહાદેવજીના દર્શન કરીએ છીએ. તો જેવા આપણે અંદર એન્ટર થશું તો એવા તમને હું દર્શન કરાવું છું શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર. અને પહેલાં તમે આ શ્રી કષ્ટભંજન દેવ એટલે હનુમાનજી મહારાજના તમે આ દર્શન કરી શકો છો. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી સિદ્ધિ વિનાયક દેવ એટલે કે વિઘ્ન વિનાયક દેવના. અને આ મંદિર શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ઉપર પણ તમે જોઈ શકો છો સિદ્ધેશ્વર મહાદેવ Junagadh dham શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે પધરાવે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. નીચે પણ તમે ઘણી બધી મૂર્તિઓના પરમ ભગવત મહેતા નરસિંહ મહેતાના દર્શન કરી શકો છો. આ બાજુ કૃષ્ણ ભગવાનના દર્શન કરી શકો છો. અને આ દર્શન કરી શકો છો શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર Junagadh dham એટલે કે જે નાગરોના ઈષ્ટદેવ હતા શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર, એના તમે આ દર્શન કરી શકો છો. મારો વિડીયો છે, એક મેં સ્ટોપ રાખું છું, તમે આ દર્શન કરી લો શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર. અને આ મંદિર કેટલું જૂનું છે એ પણ તમે આ ઉપરના જે નકશીકામ છે એમાં પણ જોઈ શકો છો કે કેટલું મંદિર આ જૂનું મંદિર છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કેટલું જૂનું મંદિર છે. અને અહીંયા પણ તમે આ દર્શન કરી શકો છો. તો હવે આપણે જઈએ છીએ કે જે શિવલિંગની પૂજા સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરેલી હતી એવું અતિ પ્રસાદનું શિવલિંગ. અહીંયા લોકોને પૂછ્યું તો એ શિવલિંગ છે એ નીચે છે. તો અહીંયા જઈએ છીએ આપણે. જેવા તમે મંદિરની પાછા બહાર આવશો એવું તમે અહીંયા નીચે તમને એક નાનકડું એવું ગુફા જેવું દેખાશે, તો એની અંદર જવાનું છે આપણે. તો આ જ એ શિવલિંગ છે, પૂજા સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરેલી હતી એવી અતિ પ્રસાદીનું શિવલિંગ છે. તો આ સામે તમે જે શિવલિંગના દર્શન કરી રહ્યા છો એની પૂજા ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત કરેલી છે અને આ મંદિરમાં ભગવાન ઘણી વખત રોકાયેલા છે એવું અતિ પ્રસાદીનું મંદિર છે. તો આ તમે એ શિવલિંગના દર્શન કરી શકો છો. મહાદેવ હર મહાદેવ હર. અને આ બાજુ પણ તમે પાર્વતીના પણ તમે દર્શન કરી શકો છો. તો આ એ જ શિવલિંગ છે કે જેની પૂજા સ્વયં ભગવાન સ્વામિનારાયણ કરેલી હતી એવું અતિ પ્રસાદીનું શિવલિંગ છે. એના પર તમે આ દર્શન કરી શકો છો. તો અને આ બાજુ થોડા આપણે આ બાજુ આવશું તો આ સામે તમે જે આ વડલો દેખાય છે, I think આ વડલાની નીચે જ ઘણી વખત ભગવાન બેઠેલા છે અને કથા વાર્તા પણ કરેલી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ આખું શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર. અને થોડા જો આપણે આ પાસે જઈને તમને બતાવું છું, આ તમે જોઈ શકો છો કેટલી જૂની બિલ્ડિંગ છે. ઉપર નટરાજજીની મૂર્તિના દર્શન કરી શકો છો. નામ છે દુર્ગાલક્ષ્મી અતિથિ ગૃહ.
તો તમે જાણી શકો છો, જોઈ શકો છો કે આ જ જગ્યાએ ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત આવેલા છે અને રાતવાસો કરેલો છે અને આ મહાદેવજીના એ પૂજા કરેલી છે. એવું અતિ પ્રસાદીનું મંદિર છે, એના પણ તમે દર્શન કરી શકો છો. થોડું તમને આ બાજુ પાછળથી જઈને બતાવું છું થોડું મંદિર વિશે. અને મંદિરમાં અલગ અલગ ઘણી બધી મહાદેવજીની મૂર્તિ આવેલી છે. તમે આ બાજુ જશો તો તમને દર્શન થશે ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતાના. તો થોડા આગળ જઈને તમને બતાવું છું. અને આ અહીંથી મેઇન એન્ટ્રી છે શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિરની. અને આ બાજુ તમે ભક્ત કવિ શ્રી નરસિંહ મહેતાના દર્શન કરી શકો છો. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી સરસ્વતી માતાજીના. હવે આ મંદિરની અંદર I think total પાંચથી છ જેટલી શિવલિંગ હશે. જો આ સામે તમે જે જવામાં ગેટમાં એન્ટર થશો એવું તમે આ બાજુ પણ તમે એક શિવલિંગ જોઈ શકો છો. અહીંયા આ આ ખંડમાં પણ શિવલિંગ છે, આ ખંડમાં પણ શિવલિંગ છે, બે ખંડમાં શિવલિંગ છે. જો આ શિવલિંગના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ બાજુ તમે આ શિવલિંગના પણ તમે દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ મંદિરની પાછળ પણ એક શિવલિંગ છે. અહીંયા પણ બે ખંડ છે. જો અહીંયા પણ બે ખંડ છે, ત્યાં પણ તમને આ શિવલિંગના દર્શન થશે. અહીંયા ટોટલ પાછા અહીંયા બે શિવલિંગ છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ એક શિવલિંગ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ મંદિરનો પાછલો ભાગ છે અને આખું આ મંદિર છે. આ છે શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર Junagadh ધામ, કે જે જે મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત આવેલા છે, રોકાયેલા છે, એવું અતિ પ્રસાદીનું મંદિર અને મહાદેવની પૂજા કરેલી છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ આવા એક નવા મહારાજના સ્થાનના વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય સ્વામિનારાયણ મહાદેવ હર.